Praise the Lord. મિત્રો, આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો પાંચમો અધ્યાય અને તેની ત્રીજી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે, કેમ કે આકાશનું રાજ્ય તેઓનું છે. મિત્રો, આજે જે આપણે શાસ્ત્રપાઠ જે લીધો છે માથ્થી 5:3, અને એમાં જે ધન્યતામાં જે સૌથી પહેલી ધન્યતા અને એમાં જે ખાસ જે શબ્દ છે આત્મામાં જેઓ રાંક છે, એના ઉપર આજે આપણે પ્રભુનું વચન જોવા માંગીએ છીએ. મિત્રો, આ જે ગિરિ પ્રવચનો છે અને એમાં જે ધન્યતાઓ છે, એ ધન્યતાઓમાં સૌથી પહેલી જે ધન્યતા છે, એ પહેલી ધન્યતામાં આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે. અને એની સાથે જે આશીર્વાદ અથવા જે કહેવાય કે બ્લેસિંગ્સ એ જે છે કે આકાશનું રાજ્ય તેઓનું છે. અંગ્રેજીમાં આ જે કલમ છે, અનુવાદ આ પ્રમાણે છે: Blessed are the poor in spirit, for theirs is the kingdom of heaven. Blessed are the poor in spirit, આત્મામાં જેઓ રાંક છે. આ જે શબ્દ છે રાંક, ઇંગ્લિશમાં છે પુઅર, તે માટેનો જે ગ્રીક શબ્દ છે એ શબ્દ છે ટોખોસ, PTOCHOS, ટોખોસ એ ગ્રીક શબ્દ છે અને એનો જે અનુવાદ છે એ બહુ જબરજસ્ત અર્થ આપે છે. એ સમયે જે નગર હતા અને નગરના જે ખૂણાઓમાં કોઈ વ્યક્તિ મદદને માટે, ભીખને માટે એક નગરના કોઈ દરવાજા આગળ, કોઈ ખૂણા આગળ ઊભો રહીને એ ભીખ માંગતો હોય, એ આજીજી કરતો હોય, એ મદદને માટે પોકાર કરતો હોય, એને માટે આ ટોખોસ એ શબ્દ એ વપરાવામાં આવતો હતો. કારણ કે તેઓની પાસે કોઈ પણ પ્રકારનું સંસાધન નથી, આવકનો સ્ત્રોત નથી. એ લોકો એ અન્યોની ઉપર એ આધારિત છે. તેઓ દયા, તેઓ ભીખ અને મદદને માટે એ વ્યક્તિઓ બીજા ઉપર આધારિત છે. અને આ જ શબ્દ જે ટોખો શબ્દ છે, એ આ જ શબ્દ એ લુકની સુવાર્તા તેનો 16મો અધ્યાય અને 20મી કલમમાં એ લાજરસ જે ભિખારી છે એના સંદર્ભમાં વાપરવામાં આવ્યો છે. લુક 16:20, લાજરસ નામે એક ભિખારી જેને આખે શરીરે ફોલ્લા હતા તે તેના દરવાજાની આગળ પડેલો હતો. તો આ જે રાંક શબ્દ છે, ઇંગ્લિશમાં પુઅર અને ગ્રીકમાં ટોખોશ, એ શબ્દ કે જે લોકો ભીખ માંગતા હોય, જે લોકો પોતાની મદદને માટે બીજા ઉપર આધારિત રહેતા હોય, એવા લોકો માટે આ ટોખોશ શબ્દ વાપરવામાં આવતો હતો. અને મૂળભૂત એ શબ્દ એ ભીખ માંગવાને માટે, મદદ માંગવાને માટે અને કોઈની પાસે સહાયની માંગણીને માટે આ શબ્દ એ વાપરવામાં આવતો હતો. અને એનો મૂળભૂત જે અર્થ છે, એ હાર્દ છે, એ બીજા ઉપર આધારિત હોવું.
અને મિત્રો, આ જે આત્મામાં રાંક, જો આપણે એ શબ્દ હજુ વધારે સરળતાથી સમજવો હોય તો જો સાદી વ્યાખ્યા જો આપણે આપી શકીએ કે જે લોકો આત્મિક રીતે નિરાધાર છે, એ કોઈ પણ રીતે પોતાના ધાર્મિકતાથી, પોતાની ધાર્મિક રીતિ રિવાજોથી એ કોઈ પણ પ્રકારે ઈશ્વરની કૃપા, ઈશ્વરની માફી, તારણ, ઉદ્ધાર એ પ્રાપ્ત કરી શકતા નથી. એ એવા લોકો છે કે જે લોકો એ તારણને માટે, એ ઉદ્ધારને માટે એ ઈશ્વર પર, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર એ આધારિત છે. જે લોકો આત્મિક રીતે નિરાધાર છે અને એ લોકો તારણને માટે સંપૂર્ણ રીતે ઈશ્વરની કૃપા પર, ઈશ્વરની દયા પર આધારિત છે, એવા વ્યક્તિઓ એટલે કે આત્મામાં રાંક, કે જે લોકો એ પોતાના આત્મિક જીવન તરફ દ્રષ્ટિ કરે છે ત્યારે તેમાં કશું જ સારું માલુમ પડતું નથી અને એ તારણને માટે એ વ્યક્તિઓ, એ લોકો એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર એ આધારિત બને છે અને એ છે આત્મામાં રાંક. અને આ જ સંદર્ભમાં માથ્થી 5 અને 3 ત્રીજી કલમ કહે છે કે આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે. મિત્રો, શાસ્ત્રીઓ, ફરોશીઓ ઘણી બધી બાબતોમાં આ સંદર્ભમાં આત્મામાં રાંક હોવાના સંદર્ભમાં એ લોકો નબળા અને એ લોકો નિષ્ફળ માલુમ પડ્યા, કારણ કે એ લોકો આધાર રાખતા હતા પોતાની ધાર્મિકતા ઉપર, પોતાના જ્ઞાન ઉપર, અને એ રીતે એ લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર જરા પર આધારિત નહોતા. અને માટે આ કલમ આજે આપણને ઉત્તેજન આપે છે કે આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે. જ્યારે આપણે આત્મામાં રાંક હોઈએ છીએ અથવા આપણે પોતે પોતાના આત્માને નમ્ર કરીએ છીએ ત્યારે આપણા પર, તમારા પર ઈશ્વરની કૃપા અને ઈશ્વરની સહાય, મદદ મેળવવાને માટે આપણે લાયક ઠરીએ છીએ. જો આપણે આપણી ધાર્મિકતા પર આધાર રાખીએ છીએ તો આપણે કોઈ પણ પ્રકારે ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરી શકતા નથી. જ્યારે તમે આત્મામાં રાંક અથવા પોતાના આત્માને નમ્ર કરો છો ત્યારે તમે તમારા પર ધ્યાન કેન્દ્રિત કરતા નથી, પણ ઈશ્વરને મહિમા આપો છો અને લોકોની તમે સેવા કરો છો અને તમે તમારી જાતને અળગા રાખો છો કે ઈશ્વર પર તમે ભરોસો તમે રાખી શકો. આપણે આપણી દૈહિક ઈચ્છાઓથી દૂર થઈને આપણે ઈશ્વર પર આધારિત વધારે બનીએ છીએ અને એમ કરીને આપણે ઈશ્વર પર જ્યારે આધારિત બનીએ છીએ ત્યારે આપણે એવો વિશ્વાસ રાખીએ છીએ કે ઈશ્વર એ આપણી સંભાળ રાખશે, ઈશ્વર એ આપણને તેમની કૃપા પૂરી પાડશે એવી ખાતરી, એવી આશા આપણને બંધાય છે. અને જ્યારે આપણે ગીતશાસ્ત્ર તેનો 131મો અધ્યાય અને તેની બીજી કલમ વાંચીએ છીએ ત્યારે થોડી વધારે સમજ પ્રાપ્ત કરી શકીએ છીએ. ગીતશાસ્ત્ર 131 બીજી કલમ કહે છે, ખરેખર મેં મારો આત્મા નમ્ર તથા શાંત કર્યો છે, પોતાની માનું ધાવણ છોડી દેનાર બાળકના જેવો, હા, મારો આત્મા ધાવણ છોડી દેનાર બાળકના જેવો છે.
ગીતશાસ્ત્રી અહીંયા પોતાની સરખામણી કરે છે કે જે બાળકે પોતાની માનું ધાવણ છોડી દીધું છે, એને એમ છે કે ભલે મેં મારી માનું ધાવણ છોડ્યું છે, પણ મને મારી મા પર પૂરો વિશ્વાસ છે કે એ મારી સંભાળ રાખશે, એ મારી કાળજી રાખશે. આત્મામાં જેઓ રાંક છે એ લોકો આ રીતે એ સંપૂર્ણ રીતે એ ઈશ્વર પર આધારિત બને છે. એમના જીવનના દરેક ક્ષેત્રોમાં એ ઈશ્વરને અગ્રિમતા આપે છે, ઈશ્વરની ઈચ્છાને એ પ્રાધાન્ય આપે છે અને મુખ્યત્વે એ લોકો ઈશ્વર પર સંપૂર્ણ ભરોસો રાખે છે. આત્મામાં જેઓ રાંક છે એ લોકો હંમેશા ઈશ્વર પર એમનો ભરોસો એ સંપૂર્ણતાએ રાખે છે. અને જ્યારે આપણે આત્મામાં રાંક હોઈએ છીએ ત્યારે કોઈ પણ પ્રકારે ટીકા ટિપ્પણી કે ફરિયાદ કરતા નથી. કેમ? કારણ કે એ વ્યક્તિઓ અથવા આપણે ઈશ્વરની સર્વોપરિતાને આપણે સ્વીકારીએ છીએ. ઈશ્વરની જે સર્વોપરિતા છે તેને આપણે સ્વીકારીએ છીએ અને આપણા જીવનનો સંપૂર્ણ કંટ્રોલ, અંકુશ એ આપણે ઈશ્વરને આપીએ છીએ. આત્મામાં જેઓ રાગ છે એ પોતાના જીવનનો અંકુશ એ ઈશ્વરના હાથમાં સોંપે છે અને ઈશ્વરને પોતાના જીવનનું કંટ્રોલ કરવા દે છે. આત્મામાં જેવો રાગ છે તેવો. અને જ્યારે આત્મામાં આપણે રાંક હોઈએ છીએ ત્યારે આપણે પોતામાં તો સારું બધા જોતા હોય છે, પણ જ્યારે આત્મામાં રાંક હોઈએ છે ત્યારે અન્યોમાં આપણે સારું જોવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ, પ્રયત્ન કરવાની શરૂઆત કરતા હોઈએ છીએ અને પોતાની નબળાઈ પર પણ આપણે ધ્યાન આપીએ છીએ જ્યારે આત્મામાં રાંક હોઈએ છીએ ત્યારે. અને જ્યારે આપણે આત્મામાં રાંક હોઈએ છીએ ત્યારે આપણો મોટાભાગનો સમય, આપણો સમય એ પ્રાર્થનામાં પસાર કરીએ છીએ. કારણ કે જે હમણાં જ જે આપણે લુક 16 અને 20મી કલમ જોઈ, એ લાજરસ જે ભિખારી હોય છે એ ભીખ માંગવાની એ એની જે કાર્ય છે એ કાર્ય એ સતત એ ચાલુ રહે છે. એ ભીખ માંગવું એનું લક્ષણ છે અને એ સતત એ કાર્ય ચાલુ રાખે છે. જો એ બંધ રાખે તો એને એ મદદ, એ સહાય પ્રાપ્ત ન થાય. માટે જે આત્મામાં રાંક છે એ સતત પોતાનો સમય એ પ્રાર્થનામાં એ ગાળે છે. એ ઈશ્વરની સમીપ, ઈશ્વરની સમક્ષ એ પોતાનો સમય એ પસાર કરે છે. એ ઈશ્વરની હજુરમાં સતત એ પોતાનો સમય પસાર કરે છે. એ પ્રાર્થનામાં ઈશ્વરને શોધે છે, ઈશ્વરના સામર્થ્યને, ઈશ્વરના પરાક્રમને અને ઈશ્વરની ઈચ્છાઓને પ્રાર્થનામાં શોધે છે. એ આજીજી વિનંતી એ પ્રાર્થનામાં એ ભિખારીની જેમ એની માફક એ આજીજી વિનંતી એ પ્રભુની સમક્ષ એ પ્રાર્થનામાં એ કરે છે. અને આત્મામાં જેઓ રાગ છે એ હંમેશા હંમેશા પોતાના જીવન દ્વારા ઈશ્વરને મહિમા આપે છે. પોતાના જીવનમાં હંમેશા સ્તુતિ અને આરાધનાને, ઈશ્વરના મહિમાને એ પ્રાયોરિટી, એ પ્રાધાન્ય આપે છે. કારણ કે એ વ્યક્તિ પોતાના જીવનમાં જ્યારે દ્રષ્ટિ કરે છે ત્યારે એ સંપૂર્ણ રીતે એ નિરાધાર એ એને જણાય છે અને એથી કરીને જ એ ઈશ્વર પર એ આધારિત બને છે. કારણ કે ઇંગ્લિશમાં જે આ કલમ છે, "Blessed are the poor in spirit", આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે, કારણ કે એ આકાશનું રાજ્ય એ તેઓનું છે. મિત્રો, આ કલમ આપણને અટકાવવામાં જે બાબતો છે અને એ બાબતો અભિમાન, આડંબર, દંભ, આ બધી બાબતો એ આ કલમમાં અટકાવરૂપ બને છે. અને શાસ્ત્રીઓ ફરોશીના જીવનમાં એ જ દંભ, આડંબર, અભિમાન એ બધી બાબતો હતી. એ નમ્રતા, એ આત્મામાં જે રાંકપણું છે એ જીવનોમાં નહોતું. પણ આજે તમને ને મને ઈશ્વર પિતા ઉત્તેજન આપે છે, આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે, કારણ કે આકાશનું રાજ્ય તેઓનું છે. પ્રભુ આ વાતો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.